જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું દીપની મોજ ચેનલમાં. આજે માં ખોડીયાર જયંતી છે અને હું તમને વાત કરવા જઈ રહ્યો છું આ ખોડિયારમાંની. માં ખોડીયાર કોણ, ક્યાં એમનો જન્મ અને કઈ રીતે એમનું પ્રાગટ્ય? તો રોહિશાળા નામના ગામમાં મામણિયા માધા નામનો એક ચારણ રહે છે ને એ એવો જગદંબાનો ઉપાસક છે કે માની આરાધનામાં દિવસ રાત માનું સ્મરણ કર્યા કરે છે. પણ એ ચારણને ત્યાં સંતાન નથી. ચારણ મેણા સહન કરે છે, ઘણા ઘણા મેણા મારે છે. એટલે ચારણને એવું થયું કે આજ માને વિનવું. ચારણ માના થડા પાસે જઈને બેઠો. મામણિયા માધા, જેનું સાચું નામ તો મુહમટ ચારણ હતું, પણ લોકબોલીએ પછી એને મામણીયો કહેવામાં આવ્યો. એ મામણિયા ચારણ એમ કહેવાય કે માતાજી પાસે બેઠે અને માતાજીની ત્યાં જઈને આરાધન કરે કે હે માં, હે 9 લાખ લોબડિયાળી, હે માં 84ની ચારણા, માં મને સંતાન દે. બાકી આ તારા ચરણોમાં પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી તું અરજ ન સાંભળે ત્યાં સુધી હું અનજળને ત્યાગ કરી દઉં માં. અને મામણિયા ચારણ અનજળનો ત્યાગ કરે છે. સાહેબ, એક દી, બે દી, 5 દી અને હાથ હાથ દીના એમ ક્યાંક વાણા વહી ગયા. મામણિયા ચારણે અનજળનો ત્યાગ કરી દીધો છે. અનજળનો ત્યાગ કર્યો અને 8 દિવસ જ્યાં પૂરા થયા, આ મામણિયા ચારણની ધીરજ ખૂટી ગઈ. અને આઠમે દિવસે મામણિયા ચારણે નક્કી કર્યું કે હે માં, હવે આ ભવાની આ તલવાર લઈ અને મારું મસ્તક તારા ચરણોમાં વધેરી દઉં. પણ તા તો આગમાંથી ઉતરી ભાઈ, ખાડેડાટ ઉતરી, ખાડા ખાડક ખાડક ઝાંઝરા થવા માંડ્યા માના. અને માની સવારી ઉતરી અને કીધું કે હા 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 બેટા, તું તો મારો દીકરો કેવા, દેવી પુત્ર કેવા, જ્યાં તને વચન આપું છું કે હું એક નહીં હાથનું ઝુંડ લઈને ઉતરીશ, એમાં અમે હાથે બેનું ઉતરશું અને હારે એક મારો વીર હશે, અમે તારી ત્યાં સંતાન રૂપે જન્મશું. અને એમ કહેવાય કે નોમના દિવસે પહેલા દીકરી જે જન્મા ચૈત્ર સુદ નોમ, આ આવળનું પેલું પ્રાગટ્ય થયું, સૌથી મોટા દીકરી. પછી એમ થતા થતા સાત બેન, એમાં સૌથી નાના જેને લખમીઆઈ અથવા જાનબાઈમાં કહેતા, એ આપણામાં ખોડિયાર. અને એક એનો દીકરો થયો જે ખુદ નાગ સ્વરૂપ હતો. એ દીકરાનું નામ ત્યારે મિહિર અથવા મહેરખ હતું, પણ લોક બોલીએ એને મેરખિયો કહેવામાં આવે છે, મેરખિયો વીર કહેવાય છે, જેને તલવટના નિવેદ થાય છે, જે નાગદાદા સ્વરૂપે પૂજાય છે, એ મેરખિયાનો જન્મ થયો. અને હાથે જગદંબા એમ કહેવાય કે તેજનો રૂપ હો અને રૂપ રૂપના અંબાર એવી માવડિયું આજ મામડિયા ચારણના આંગણામાં રમે છે. એમાં સૌથી નાની છે એ ખોડિયાર છે. એના પરચા તો અનેક પરચાઓ છે. જેમ માં કરણીના પરચા રાજસ્થાનમાં છે, એમ જો કોઈ સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં જો કોઈ માતાજીના પરચા હોય તો એ આવળ ને ખોડિયારના છે. આદિ આવળ તો એવી શક્તિ છે સાહેબ કે આવળ બોલે એ થાય. એમાં બન્યું એકવાર એવું, ભાદરવો મહિનો હાલે છે અને મેરખિયો એમ કહેવાય કે એ ઢોરા ચરાવવા જાય છે જંગલમાં અને એમાં ભાદરવાના ભોરિંગે એને ડંસ દીધો છે ભાઈ. અને નાગશાસ્ત્રના જાણકારો એવું કહે છે કે ભાદરવા મહિનામાં નાગની અંદર જે ઝેર હોય, જે નાગની અંદર જેવું જે વિષ હોય, લીલા કંચળ ખડને બાળી નાખે હોળસો હોળસો ગામ સુધી, એવું તાકાતવાળું ઝેર હોય ભાઈ. એ ઝેર નાગ મિહિરને કરડ્યું છે. હાહાકાર મચી ગયો છે. મામણિયા ચારણને કોઈ બોલ્યાઓ છે કે મેરખિયાને નાગ કરડ્યો છે. હાથે બેનો આવી ગઈ છે, આવળ આવી ગઈ છે. આ આવળે એવું કીધું કે હવે શું કરવું? અને આવળે ખોડિયારને એક ગુપ્ત વાત કરી કે આપણે નાગ કન્યા છે, આપણો બાપ વાસુકી, આપણા બાપ પાસે પાતાળમાં જઈને હે જાનબાઈ, ત્યારે માનું નામ હજી ખોડિયાર નહોતું પડ્યું, કીધું કે હે જાનબાઈ તું જા અને અમૃતનો કુંભ લઈ આવ. આ કુંભમાંથી અમૃતના બે ખોરા જો મેરખિયાના મોઢામાં જાહે ને તો મેરખિયો હજીવન થાહે. જાનબાઈએ એમ કહેવાય કે દોટ મૂકી છે. આ આવળ, હોલબાઈ, સાસાઈ એમ હાથે બેનું જગદંબાઉ મેરખિયાને માથે હાથ ફેરવે છે, ખમા ખમા મારા વીરને ખમા હો. અને માં એમ કહેવાય કે નદીમાંથી ઉતરી અને માતાજી જાય છે, પાતાળમાં પહોંચે છે. પણ સંધ્યા ટાણું થવા આવ્યું છે અને આવળને ચિંતા ઉપડી છે ભાઈ. આવળને ક્રોધ ચડ્યો છે કે હજી જાનબાઈ આવી નહીં. ત્યાં હુરજને આમ કહેવાય કે પોતાના લોબડીનો ભેળિયાનો છેડો છે એ ઊંચો કરીને હુરજને કીધું કે હે હુરજ, હે મારા વીર, હે કશ્યપના દીકરા, આજ તું ઘડીક આથમતો નહીં, જો આથમ તો તને આવળની આણ છે. અને એક કવિએ દુહો લખ્યો કે આવળ તારી આણ કોઈ લાજાળું લોપે નહીં, પછી ડગલું નો ભરે ભાણી કર્મી કશ્યપ રાઉત, આવળ તારી આણ કોઈ લાજાળું લોપે નહીં. આવળ ઈ શક્તિ છે સાહેબ, ઈ આદિમાયા છે, ઈ જોગમાયા છે. અને આવળને ક્રોધ ચડ્યો છે, આવળને ખીચ ચડી છે કે મારો વીર અહીં મરે છે, જાનબાઈ આવતી નથી. અને આવળના મોઢામાંથી શબ્દ નીકળે છે કે હે આ જાનબાઈ, તું ખોડી થઈ કે શું, તું કેમ આવતી નથી? અને આ માના મોઢામાંથી શબ્દ નીકળો આવળના મોઢામાંથી કે જાનબાઈ તું ખોડી થઈ. અને માં એક પગે લંગડા થઈ ગયા છે અને ખોડી થઈ એ પછી આ આપણી જગદંબા ખોડિયાર કહેવાની છે. ખોડિયારમાં આવે છે, માં મેરખિયાને અમૃતનું પાન કરાવે છે, સજીવન કરે છે અને આવળની માફી માગે છે. તે આવળ કહે છે કે હે ખોડિયાર, આજથી આ જગત તને ખોડિયાર તરીકે પૂછશે, તું લખમી આય અને જાનબાઈ તો કહેવાતી, પણ તું ખોડિયાર અને અમારાથી વધારે તારા મંદિર હશે, અમે હાથે અમે છે બેનું તારા કામ કરશું, તારી દુનિયા માનતાઓ કરશે. એટલે ખોડિયાર માટે કીધું છે કે જેથી નવઘણે ડાબલા માંડ્યા હતા દરિયામાં, તેથી ઈ જ ખોડિયાર ચકલી બનીને નવઘણને ભાલે બેઠી હતી. તેથી કવિઓએ લખ્યું છે કે ચકલી રે બની ભાલે ચડતી તીરે વીર નવઘણના વારણા લેતી તીરે ખોડલમાં તું ખમકારી. આવી આપણી માં ખોડિયાર છે. એને ભાવનગર રાજપરાના પાદરમાં મુકામ કર્યા છે, ધારી ગળધરે મુકામ કર્યા છે, મોરબીની બાજુમાં માટેલમાં તાતણિયાના ધરામાં મુકામ કર્યા છે. માના તમે ઠેક ઠેકાણે મંદિર જોવો છો. આ માની પરંપરા, આ માના એમ કહેવાય કે જે એના એટલા પરચાઓ છે એની આ સાબિતી છે. માં ખોડિયાર જયંતીની આપ સૌને જાજી શુભકામનાઓ અને માં ખોડિયાર બધાને સુખ આપે, માં બધાની સમૃદ્ધિ વધારે એવી આશાઓ. જય દ્વારકાધીશ. આવતા વિડીયોમાં આપણે પાછા મળશું. ખાસ લખી નાખજો કે મારા વીડિયો તમે ક્યાંથી જોવો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય માં ખોડિયાર.